રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ બધાને. તો કેમ છો બધા? ચલો, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે બનાવીએ બિરયાની. બટેટું અને આ છે જે સોરી આવી છે, તો મેં એક પેકેટ લાવી હતી, તો તેને મેં ફ્રોઝન કરી દીધું હતું. તો આપણે પેલા સોરી અહીંયા અને બિરયાની બહુ મસ્ત બને છે. જે આ તો મેં આમાં થોડુંક મીઠું નાખી અને એને જરાક ઠંડુ પાણી અને ગરમ પાણી નાખી દઉં, એટલે થોડા પલળી જાય, કેમ કે ફ્રોઝન કરી રાખ્યા હતા અને સાફ ધોવાઈ જાય. તો આમાં થોડુંક ઠંડુ અને ગરમ પાણી કેટલમાંથી નાખ્યું છે. એટલે મસ્ત મીઠું એટલા માટે નાખ્યું છે કે એનું બધું જે ગંદકી હોય તે એને બધા ફોતરા ને એવું બધું ખરાબ ખરાબ બિયા ને બધા ઉપર આવી જાય અને ક્લીન થઈ જાય. બકાલામાં પણ નાખ્યું હોય તો મસ્ત બને છે. તો ચાલો એક બટેટું સાથે સાથે લઈ લઈએ. બટેટું બધાને ગમે બિરયાનીમાં ખાવા. એમ તો ગુવાર ને બધું નાખી શકાય, પણ આપણી પાસે હમણાં અવેલેબલ નથી ગવાર. તો ચાલો બટેટા અને જે છે તેનાથી ચલાવીએ. ચલો તો આપણે ગાર્ડનમાં એક આંટો મારતા આવીએ, કેમ કે ગાર્ડનમાં થોડાક ધાણા લેવાના છે ખાવા માટે. તો મેં ગાર્ડનમાં અને વેધર ઠંડુ બહુ લાગે છે એટલે બહુ ઓછા જવાનું કરી નાખ્યું છે. હવે ધીરે ધીરે ઠંડી આવી એટલે ગાર્ડનમાં એટલા કોઈ જાય નહીં. તો ચલો મેં આજે આંટો મારી આવું ગાર્ડનના હાલ શું છે. તો ઓહો હો હો, આપણે ફૂલ તો ઘટે નહીં. રંગોલી બનાવવા માટે પાછી દેવ દિવાળીની રંગોલી બનાવીશું. અહીં ગોટાના ફૂલ તો બહુ છે હજુ.
ટમેટા તો બધા સુકાઈ ગયા, દ્રાક્ષ ફિનિશ થઈ ગઈ અને બાકીના ત્યાં સૂરજમુખી અને જો નવા પર્પલ કલરનું ફૂલ ખુલી ગયું છે. જેમ ઠંડી આવતી જાય તેમ તેમ બધા ફ્લાવર ખુલતા જાય અને આ પીળા ફ્લાવર ખુલવાની તૈયારીમાં છે. તેના બધાના જે દોડવા કે તે આવી ગયા છે અને વ્હાઈટ તો ઘટે નહીં, એટલા બધા આવી ગયા છે ફૂલ. વ્હાઈટ એવરી યર મસ્ત થઈ જાય છે, વ્હાઈટ આવે છે બી એટલા જ ફૂલ. તો આવું કંઈક આપણો ગાર્ડનમાં હાલચાલ છે. ટમેટા તો હજુ પડ્યા જ છે એવી રીતે, જો ને ચેણી બોરની જેમ જ પડેલા છે અને કોઈ ઉપાડવા નહીં આવે હમણાં. જ્યાં સુધી ઠંડી ફિનિશ થાય ને ત્યાં સુધી કોઈ. તો આપણે વ્હાઈટ ફ્લાવર બહુ નાખ્યા હતા એટલે બહુ બધી જગ્યાએ થઈ ગયા છે. અને મારા ફેવરેટ કલર છે, my God, એટલો મસ્ત લાગે છે. જો તો ખરી, હાથમાં રાખી તો બી માથામાં ગજરો બનાવી નાખ્યો હોય વ્હાઈટ અને આનો પર્પલનો ગજરો બનાવી નાખ્યો હોય તો વેણી એટલી ફાઇન લાગે અને કલર પણ એટલો હાથમાં જો તમને કેવું ફ્લાવરનો હાથમાં રાખ્યા છે, કેટલા ફાઇન દેખાય છે. તો એની સાથે વ્હાઈટ એન્ડ પર્પલનો ગજરો બનાવ્યો હોય તો અહીંયા વ્હાઈટ અને પર એક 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 વ્હાઈટ એકનું પર્પલ ગજરો બનાવ્યો તો એટલો મસ્ત બને. તો બધામાં પર્પલ કલરના મસ્ત કલર છે, ફેવરેટ કલર મારો. બધા ખુલી ગયા છે ફૂલ. અને બાકીનું ગાર્ડનમાં જો બધા બધા ફ્રૂટના ઝાડ ને બધું હવે પાન પાકી ગયા છે. શેરીનું ઝાડ પણ બધા પાન ગોલ્ડન થઈ ગયા છે એટલે બધા પડી જાય. ને અહીંયા જો ધાણા ઉગી ગયા છે. આમાં ધાણા મેં જે પ્લાસ પહેલાં વાયા હતા તે બધા એના બીજ ખર્યા હતા એટલા માટે બધા ધાણા ત્યાં ઉગ્યા છે. મોટા થાય તો આપણે તોડી જાઉં. બાકીના આપણા અખરોટના ઝાડ તે પણ બધા પાન પાકી ગયા. અને આ છે અંજીરનું ઝાડ. અંજીર તો જાણે ગોલ્ડ કલરના બધા પાન થઈ ગયા. તો જો વિન્ટર ટાઈમમાં યુકેમાં આવી રીતે જ બધા બધા મોટા ઝાડ હોય કે નાના ઝાડ હોય બધામાં પાન ગોલ્ડ કલરના થઈને નીચે ખરી જાય અને પછી નેક્સ્ટ સમરમાં નવા પાન આવી જાય. અને એ મારું સ્ટ્રોબેરીનું હતું તો મને લાગે છે કે આને ઠલવવું પડશે ને કે સ્ટ્રોબેરી બધું બગડી જાય. તો ચાલ મેં બધું નાખી દીધું, જે રહેવાના હશે તે રહેશે, નકર બધું બગડી જાય.
તમે અહીંયા ઠલવી નાખ્યું, નકર આ પણ મારી જે સ્વિમિંગ કરવાનું બકેટ છે તે પણ બગડી જાય ને બાકીના સ્ટ્રોબેરીના ઝાડ બધા એમાં છે. અને એકદમ મસ્ત મસ્ત કલરના ઝીણા ઝીણા, માથામાં ગજરો નાખવાનો હોય કોઈને તો કહેજો, એટલા મસ્ત ફ્લાવર ખુલ્લા છે મરૂન કલરના. આને પણ વ્હાઈટ સાથે મરૂન કલરનો ગજરો બનાવ્યો હતો, મસ્ત દેખાય. તો એ મારી સોલાર લાઇટ છે, તેને સાઈડ, ઓ my God, તો આપણે સાઈડમાં કરીને થોડોક વીડિયો લઈ લઈએ. ચલો, તો આપણે જે કામ કરવા આવ્યા છે તે, તો ધાણા જો આ બધામાં ઠંડી છે પણ ધાણાને કંઈ પ્રોબ્લેમ નથી થતો. મને ધાણા એકદમ ગ્રીન છે પણ મેથી ખરાબ થઈ ગઈ છે, તો મને લાગે છે કે તેને ક્લીન કરી નાખવી પડી. એમાં ફંગસ આવી ગઈ છે વ્હાઈટ. તો લાસ્ટ ટાઈમ સારી સારી ઉપાડી ગઈ હતી અને આ ફંગસવાળી છે તો એ નહીં લેવાય, પણ ધાણા ઓકે છે. તો ચલો થોડા ધાણા ઉપર ઉપરથી એકદમ કૂણા ગાભા જેવા ધાણા છે, તો આપણે થોડાક બિરયાનીમાં નાખવા માટે જેટલા જોઈએ તેટલા. તો મેં બહુ બધા લઈ લીધા છે અહીંયા ધાણા. તો આપણે ધાણા લઈ લીધા છે મસ્ત. હજુ સમરમાં નહોતા એટલા ધાણા હમણાં વિન્ટર ટાઈમમાં થઈ ગયા છે અને બારે ઠંડી બહુ છે. તો ચાલો આપણે બિરયાની પાછી કન્ટિન્યુ બનાવીએ અને જોબ પર પણ જવાનું છે અને પ્રફુલ્લા પ્રફુલ્લ આવશે ટાઈમ પર એના, અને મારે મારા ટાઈમ પર કામ પર જવાનું છે. ચાલો તો રસોઈ પણ બનાવી નાખું અને ચાય પણ બનાવી છે, કેમ કે સાંજની ચાય પીવી પડે, નકર પાછી ઊંઘ લાગી જાય, નીંદર આવવા માંડે કામ પર. તો ચાય પણ રેડી છે અને ચાલો મેં એમાં થોડુંક પાણી નાખી અને પાછું ધોઈ નાખું બટેટાને. એને પાણી નાખતા ભૂલી ગઈ અને ગાર્ડનમાં નીકળી ગઈ. અને મસ્ત ચાય તો એકવાર પી લીધી હોય પણ પાછી સાંજની એકવાર ચાય બનાવી અને જરૂર પી લે. ચાલો તો ચાય રેડી છે, ગેસ બંધ કરી દીધો અને થોડી વાર ઠંડી થાય ત્યાં સુધીમાં મેં બિરયાની માટે બિરયાનીમાં બિરયાની રેડી મૂકવાનું રેડી કરું. તો આજે મેં બટેટા અને ખાલી ચોરીસ લીધી છે, ફૂલકોબી છે સાથે, પણ નથી નાખતી, બધાને એટલી ખાવી નથી ગમતી, એકલી બનાવવી તો સારી લાગે. તો આપણે આમાં તેલ નાખી દઈએ બિરયાની બનાવવા માટે. તો મને ચેક કરવું પડશે, થોડું વધારે પડી જશે તો પ્રફુલને બિરયાની નથી ચાલતી, એલર્જી છે, ઇનફ છે. આપણે બિરયાનીમાં નાખવા માટે બે ટમાટર લીધા છે, કેમ કે ટમાટર નાખી અને જરાક ટમેટાનો ટેસ્ટ સારો મને લાગે. તો ચાલો ટમેટા બે લઈ લીધા છે અને એક પેપ્સિકમ મરચું લીધું છે, મારી પાસે હતું એટલે મેં લઈ લીધું. એમ તો બિરયાનીમાં એટલું બધું તો ના નાખીએ, પણ એકદમ ફ્રેશ છે, લાવ્યા છે તો પછી ફ્રીઝરમાં ત્રણથી ચાર દિવસ રહે તો બગડી જાય, એટલા માટે કે ચાલો આજે બનાવી નાખીએ. પનીરનું શાક બનાવવાનું હોય તો તેમાં ચાલી જાય છે. તો આપણે પહેલાં ટમેટાં રેડી કરી નાખીએ અને કેપ્સિકમ મરચાંને પણ રેડી કરી. ધ્યાન રાઈટ છે. ચલો, તમે ટમેટાનો પહેલાં વઘાર કરી દઈએ. તો એમાં સ્પેશિયલ એક તજપત્તું, સિનેમન, શું થયું, અલછી અલછી તો એને ઢાંકવા પડશે. તો અહીંયા મેં બે તજપત્તા નાખી દીધા અને રાઈ થોડી ઘણી અને જીરું. તેલ ઉડામાં ઉડે એટલા માટે મેં લીડ્સ ઢાંકી દીધું છે, પણ આપણા બધા ગરમ મસાલા નાખ્યા છે અને સાથે હિંગ નાખી છે. અને આપણી પાસે મીઠો લીમડો છે, વેજ બિરયાની બનાવીએ છીએ તો મીઠો લીમડો નાખી શકીએ. અને ગેસ એકદમ ધીમો કરી દીધો છે અને આપણે ટમાટર નાખી દઈએ. બિરયાની માટે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. તો અહીંયા મેં નાની ટુ એન્ડ હાફ સ્પૂન જેટલું મીઠું નાખ્યું છે અને હળદર. તો આપણે જરાક પીળી બને તેવી જ બિરયાની બનાવવાની છે, બહુ તીખી નથી બનાવતી, કેમ કે મસાલો વધારે તીખો છે તો સ્પાઇસી થઈ જાય છે. તો અહીંયા મેં એક જ ચમચી મીઠું, સોરી, મસાલો નાખ્યો છે અને બસ, બહુ નથી નાખવાનો, સ્પાઇસી નથી કરવાની, કેમ કે વધારે તીખો મસાલો છે. તો ચાલો આપણે ટમેટાં પાકે થોડી વાર બેથી ત્રણ મિનિટ કૂક થવા દઈએ.
તો આપણી ગરમ ગરમ ચાય રેડી થઈ ગઈ છે. અને આ દિવાળીમાં મારી ફ્રેન્ડના ઘેરેથી મમ્મીએ બનાવેલ છે, ફ્રેન્ડના મમ્મીએ. તો મસ્ત ચાય સાથે નાસ્તો નાસ્તો કહે કે પછી ગરમ ગરમ સાંજના સમયે ચાય અને આનું ખબર નહીં ફરસી પૂરી કહેવાય કે કંઈ પૂરી કહેવાય તે છે. તો આપણે ટ્રાય કરીએ. એકદમ મસ્ત છે. Thank you. Oh my God, તો સા પણ ઢોળી કાઢ્યો, સીધું સામાં અંદર જ નાહી ગયું. અને નમકીન છે એટલે મસ્ત લાગે, સ્વીટ નથી. સ્વીટ સાકરપાડા હતા તે પણ છે ત્યાં. ચાય સાથે મસ્ત ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે ખાઈએ ને ચાય. આપણે બિરયાની માટે મસાલો જે મૂક્યો છે તે ચેક કરી લઈએ. તો અહીંયા મેં ઓલરેડી લીડ્સ ખોલી નાખ્યું છે અને મસ્ત ટમાટર કૂક થઈ ગયા છે. તો આપણે એમાં બટેટા અને જે આપણે અહીંયા આ ચોરી છે રેડી કરેલી તે નાખી દઈએ, એટલે તે પણ કૂક થઈ જાય. અને પછી આપણું જે પેપ્સિકમ મરચું છે તેને પછી બેથી ત્રણ મિનિટ કૂક થાય અને પછી નાખીશું. તો બધાને મિક્સ કરી અને થોડુંક મીડિયમ ગેસ કરી. આપણી બિરયાની સિમ્પલ જ છે, પણ મેં ટમેટાં વધારે નાખ્યા કે થોડુંક રાઈસ સાથે ખાટો ટેસ્ટ સારો લાગે. એટલે આપણે બધું ચોરીને વેજીટેબલ નખાઈ ગયું છે અને આપણે પાછું લીડ બંધ કરી દઈએ અને કૂક એકદમ પેક કરી દઈએ, એટલે બટેટા અને ચોરી પણ બફાઈ જાય. તો આપણે બિરયાની માટે પણ રાઈસ ધોઈ અને થોડા પલાળી દઈએ એટલે પલળી જાય મસ્ત રીતે એકદમ. કે છે તે મોટા રાઈસ નથી ફાવતા તો કોઈ નથી ખાતું. ઓલરેડી છે અમારી પાસે, પણ કોઈને ગમતા નથી ખાવા, તો નાના રાઈસ જ બનાવીએ છીએ. પણ મેં આ જારીવાળા બર્તનમાં જ ધોતી હોય, કેમ કે જો આમાં એટલું બધું ડસ્ટ હોય ને એટલે જો થાળીમાં, કેમ કે પછી રાઈસ બનાવવાથી ખીચડી જેવું બની જાય એમ કે જેનો પાવડર હોય એટલા માટે. તો મેં આવા જારીવાળી કોઈ બી આપણે મોટી સારણી હોય તો વધારે તો મોટો સારણો લેવાનો, તો એમાં બધું એનો પાવડર હોય તે બધું નીકળી જાય છે. એટલા માટે આવા જારીવાળામાં આપણે ધોઈને મસ્ત એકદમ પલાળી દઈએ. તો આપણે અહીંયા પેપ્સિકમ એક મરચું લીધું છે અને તાજું મસ્ત ફ્રેશ છે એટલે.
સારું બી લાગશે. તો મેં ગેસ થોડો ધીમો કરી દીધો છે, કેમ કે નકર થોડી વાર પાણી એમાં થાય ત્યાં સુધી રહેવા દઈએ અને પછી પાછો મીડિયમ કરી દઈશું. તો ચાલો, બધાને રેસીપીનો વિડીયો ગમે છે, બધા કંઈ બી ફ્રેન્ડ મળી જાય છે તો કહે છે કે વિડીયો સારા હોય છે કુકિંગના, પણ મેં હમણાં જોબ સ્ટાર્ટ કરી દીધો છે તો મારી પાસે ટાઈમ નથી રહેતો, કેમ કે જોબ નાઇટ શિફ્ટ કરું છું, તો નાઇટમાં સૂવાનું, સોરી, દિવસના સૂવાનું અને બધું સ્કૂલ ટાઈમ સ્કૂલે લેવા જવાનું ને બધું ભેગું થઈ જાય છે. તો પછી સમ ટાઈમ સિમ્પલ કંઈ બી રેસિપી ઇઝી પડે તે બનાવીને નીકળી જાઉં છું. ટાઈમ હોય તો બનાવું, નકર પછી એટલે બનાવ રોજ બનાવવાનું તો રોજનું જ હોય, પણ લાઈક જે આપણે નોર્મલ ખાતા હોય તે સિમ્પલ વસ્તુ બનાવી નાખીએ છીએ. તો સોરી બધાને, મને ટાઈમ મળશે જેમ મળે તે મેં ટ્રાય કરા કે વિડીયો બનાવીશ અને વધારે કંઈ બહાર જાય તો shopping ના પણ વિડીયો, બધાને shopping ના વિડીયો પણ ગમતા હોય છે, બધા વધારે જોતા હોય છે અને કુકિંગના પણ વિડીયો જોઈએ જ છે. તો બધાને thank you. ચલો, તો આપણે પાછા ફરીવાર આપણા કુકિંગમાં લાગી જઈએ. ચલો, તો મરચાં રેડી થઈ ગયા છે અને આપણે એકવાર ચેક કરી લઈએ. તો એકદમ મસ્ત પાણી મૂક્યું છે એમાં, તો મિક્સ કરીએ અને બટેટા ચેક કરી લઈએ, થોડાક કૂક થયા છે કેવી રીતના છે. તો જો બટેટાને કૂક થવા દેવા જ પડશે, બંધ કરી દઈએ. તો મેં ગાર્ડનમાંથી ધાણા લાવી છે, તો મેં મોટા ઠામમાં પાણી નાખી અને ધાણા ધોઈ નાખું અને હાફ આપણે મસાલા સાથે નાખી દઈએ એટલે એમાં ટેસ્ટ આવી જાય. તો ધાણા એટલા ફ્રેશ હમણાં ઠંડીના એટલા ફ્રેશ છે કે જેટલા સમરમાં નહોતા તેના કર સમર કરતાં બી વધારે ફ્રેશ દેખાય છે, નકર શોપમાં જાય તો થોડાક એમ કાળા ને એવા બધા હોય, ખરાબ દેખાય. મને તો સારા દેખાય તો જ મેં ધાણા લેમ ને કે મેં ધાણા બહુ મોટા ભાગે લાવતી નથી અને નાખતી પણ નથી. તો જો આ ઘરમાં સમરમાં એટલા સારા ધાણા થયા નહોતા એટલા વિન્ટર ટાઈમમાં થયા, ખબર સમજ જ નહીં પડી, નકર ઠંડીના થાય નહીં ધાણા એટલા. તો ચાલો, મેં પાણી વધારે લીધું, કેમ કે ત્યાં ફંગસ જેવું ને બધું છે તો ડર લાગે કોઈ બીમારી ના આવી જાય ખાવાથી. તો ચાલો, તો અહીંયા કેપ્સિકમ મરચાંને આપણે વાટકામાં ભરી લઈએ અને પછી આપણે ધાણા કાપી લઈએ સાથે સાથે. ચલો, તો ધાણા પણ આપણે સાથે મસાલા સાથે અને બટેટા સાથે બધું કૂક થાય એટલા માટે મેં થોડાક ધાણા ઝીણા ઝીણા કાપી અને તેમાં નાખી દઉં એટલે ધાણાનો ટેસ્ટ સરસ આવી જાય, સુગંધ ટેસ્ટ. તો ચલો, ધાણા એકદમ કૂણા જ છે, તડકો હોય તો એકદમ પેલા થઈ જાય, ઘરડા થઈ જાય અને ડંઠલ છે તે એકદમ ઘરડી થઈ જાય. તો કૂણા ધાણા છે. તો ચાલો, ધાણા પર રેડી થઈ ગયા છે. થોડા એટલા મોટા જાડા છે તો આપણે નાખી દઈએ બિનમાં. તો આપણે હજુ એકવાર મિક્સ કરી દઈએ અને મરચાં પણ નાખી દઈએ. અને હાફ ધાણા મેં આમાં નાખી દઉં છું. બાકીના ધાણા આપણે ઉપરથી રાઈસ કૂક જે બિરયાની બની જાય, રેડી થઈ જાય ત્યારે નાખીશું. તો મિક્સ કરી દઈએ. આપણે એકવાર ચેક કરી લઈએ. તો ધીરે ધીરે બાજરાની સ્મેલ આવવા લાગી છે. હવે આપણે આમાં રાઈસ નાખી દઈએ. મેં રાઈસમાં ડાયરેક્ટ પાણી નાખું છું, કેમ કે રાઈસ પલાળેલા છે તો તૂટી જાય એકદમ. એટલા માટે મેં આપણે એને જેટલું પાણી જોઈએ તેટલું ડાયરેક્ટ પાણી નાખી દીધું, નકર રાઈસ તૂટી જાય, કેમ કે બહુ નાના રાઈસ છે. કણકી કણકી રાઈસ બહુ ટેસ્ટી લાગે છે ખાવામાં. ચાલો, તો કૂક થવા દઈએ ધીરે ધીરે. આપણે બિરયાની રેડી છે, પણ મને થોડીક મોરી લાગે છે એટલે મેં હાફ ચમચી જેટલું મીઠું નાખ્યું અને હજી પાણી છે ત્યાં સુધીમાં મિક્સ કરી દઉં, કેમ કે મેં સોલ્ટ થોડું ઓછું જ નાખ્યું હતું, પણ આપણે બિરયાની બનાવતા હોય ત્યારે એમાં ત્રણ ચમચી જેટલું તો જોતું હોય છે. મસ્ત એકદમ પીળા કલરની બની છે. હેલો એવરીવન, તો જો તૈયાર થઈ ગઈ કામ પર જવા માટે ફટાફટ. સાયકલ પણ ચાર્જિંગ મૂકી છે, સાયકલ લઈને જવાનું ચાલે. તો સાયકલમાં બેટરી લો થઈ જાય છે ને, તો કામ પર બિરયાની લઈ જવા માટે સ્પેશિયલ. હમણાં ખાતી નથી કંઈ ખાવાનું, એટલું ઉઠીએ એટલે કંઈ ખાવાનું ભાવે નહીં. તો ચલો બિરયાની ગરમ ગરમ આમાં ભરી લઈએ એટલે ગરમ ગરમ જ રહેશે મસ્ત. ત્યાં જઈને આપણે ખાઈ લઈશું. અને આ ગેસ બંધ કરવાનું થોડું ભૂલાઈ ગયું હતું, તો નીચે થોડીક દાઝી ગઈ છે. બધા માણસને ઘણી દાઝેલી પણ ખાવાની ગમતી હોય છે. આમાં એટલી બધી રહે પણ નહીં, તો મેં થોડીક અંદરથી દબાવીને નાખી દઉં. અને આમાં કેટલી છ થી સાત કલાક સુધી ગરમ રહેશે, પણ એકદમ ગરમ ભરીએ ત્યારે. મેં અહીંયા બાકીની મેં સાસ્તી ટેસ્ટ કરી લીધો છે કે ઓરાઈટ છે બિરયાની, સ્પાઇસી નથી ને, ખરાબ હોય તો નાખી દેજે. તો એ હમણાં સલાડ લઈને ખાવા બેઠી ગઈ છે. ચલો તો આપણે વિડીયોને એન્ડ કરીએ અને નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. તો ચલો મારો કામનો ટાઈમ પણ થઈ ગયો છે અને બસ નીકળવાનું છે. તો બસ ફ્રૂટ એક બનાના ત્યાં લઈ લઈ અને એક બનાના ખાવા માટે, ખાઈને એક સંતરું ફ્રૂટમાં. તો ચાલો રેડી થઈ જાય અને મારી છે તો ઓટોમેટિક થઈ જાય. ચાલો બાય બાય, નેક્સ્ટ ડે મળ્યા.